કેટલું હેડી રહ્યા થાચી રહ્યા થાચી.
ગાડી વાળા એટલે બધે ઉતરે થાચી જાય ને પેલા મારે એટલે મને તો કેડેમાં દુખે છે.
કેટલું લોબે ત્રણ કિલોમીટર છું.
એ ગભાઈ, ગભાઈ,
દાદા, તમારા ક્ષેત્રમાં બે જણા આયા છે ગુંડા.
તમારા ખેતર મેં મારા ખેતરમાં શું ધૂળ ખાવા આવે ગુંડા?
તમારા ક્ષેત્રમાં કબજો કરીને બેસી જાય ગન.
હે, એમ છે બાપાનું છે કબજો કરીને બેસી જાય.
હવે મુકુદ મારે કહેતો કે ક્ષેત્ર મારું એમ કહેતા હતા બે જણા.
કોણ કે આવું
એ બે જણા છે ગુંડા જેવા લાગતા હતા.
ખેતર મેં
હવે તમારા ક્ષેત્રમાં આપણે બે જોડે ક્ષેત્ર જેવું ઈકન.
અલ્યા ભાજી નાખ્યા છે કેડે બેડ્યો.
અને અમે તો માર્યા બે જણા.
તમે બેન માર્યા?
હવે
ઓવે
અરે હાય હાય,
હા, કે હાજી હાજી મારે બોલો એમનું અમે કશું કર્યું નથી.
મારા ખેતરમાં મારા કોઈથી છે દુશ્મન? મારા ખેતરનો કબજો કર્યો
પેલા મને માર્યો પછી મને માર્યો, હું એ ગયો હંગાય.
તમે કોઈ ઓળખ્યા ના કોણ?
હું ડાયરેક્ટ પાણી પાણી ભરવાનું કીધું ના એટલે બે થાપો સોડી મને પેલી તો એને
ચિયો દાદા કહેતો હતો કે હું તો દાદા છું.
હું નામ જ ભૂલી ગયો. સકુરા જેવો લાગતો હતો, સકુરા જેવો.
દાદા દાદા કાળો ઉઘડો પેલો હતો, બોડીગાર્ડ જેવો લાગતો હતો એક તો.
હા, કાળા સોટલા વાળો હતો.
હડો બતાવજો, મને બતાવજો તમે.
મને તો એને રબર માર્યો હો. પણ ભાઈ
તો મારા ખેતરમાં કોણ આવ્યું લ્યા કબજો કરો?
કબજો કર્યો તમારી ક્ષેત્રની મારી ગાડી અમે લ્યો હડો હવે.
કઈ ભૂખરાઈ
આ પેલો જુઓ આમ તાકો
પેલા ઉભા જાઓ બે જણા,
દેખો,
વરે તો કોક ડોહો દેખાય છે ને તમે કે કબજો કર્યો છે.
એક ડોહો ને એક છોકરો હોય.
એવું?
હા,
છોકરો નહીં, તારો ભાઈ બોડીગાર્ડ છે.
એ છોકરા જેવો લાગે.
હા તો મારો હતો છોકરા જેવો લાગતો હતો. શું આવડી હેઠે મને મેલી
હડો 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 હડો, તમે હડો ખાલી. એટલે છોકરા
ભાઈ તમારા રમાડો હો કે ભાઈ
આ વળી તો કે આઈ ગયા છે, સી ડોહલા જેવું લાગે છે વળી તો.
કેમ આપણા ક્ષેત્રમાં કબજો કરે? અરે
ના બાનું છે કબજો કરશે એમ.
તારા બાના ખેતરમાં નહીં કર્યો, ગભાઈ ખેતરમાં કર્યો હે.
તો આપણું ક્ષેત્ર જ ક્યાં મૂલ.
દાદા, એ દાદા હમણાં આ બે તો માર્યા ઈ, આ ત્રીજો લઈને આવ્યો.
જાની. હા હા, ત્રીજો. હા હા, આવ્યો છે.
ત્રીજાની પાડી દઈએ, પણ આ જમીન આજ છોડવાની નહીં, ગમે થાય.
ફૂટાવાળો ભાઈ છે, ફૂટાવાળો.
તમે બોલાવો ને એ ભાઈ લાગે છે.
હા, હિરેશભાઈ છે. હા,
ઓ કાકા,
કશો વાંધો નહીં, ખોટી લઈ છોડો ને.
કાકાને દાદાથી વાત કરો, દાદાથી.
હે
જગીરા દાદા,
નામ નહીં સાંભળ્યું કે શું
જગીરા જગીરા.
તમે મારા ખેતરમાં શું કરો?
દાદા?
કબજો કબજો
કબજો? માર તો પ્યારા ને
કબજો, આ કબજો કબજો, આ કબજો, જગીરા દાદાનો કબજો,
ભાઈ વાતને સમજો, વાતને સમજો.
ખેતર મારો ને તમે શેનો કબજો કરો લે?
કબજો કર્યો કબજો. સીતા તમારું નહીં નીકળતો હતી.
આ તો કનું ખેતર હતા બાને આવ્યો મેલવા તાણી.
દાદા
હાવજ બગડે જંગલ થડે, પણ આ જગીરો બગડે તો બાપન ગમ ફફડે.
અભળી લ્યો ભાઈ, કેવો છે રૂવાબ જો ખાલી.
એ ડાયલોગ બાજી ઘેર જઈને કાઢજે, જાણી લે પછી મારા ક્ષેત્રમાં નીકળ નહીં લે તું.
જો ને
બોલો દાદા, તમે કોઈ એમ? <laughs> આ તો મારો દાદો બોલે, પછી શું હું પાછો પડું?
ઓળખી તું મન, ઓળખી તું મન, ઓળખી તું મન.
<laughs> એ મજા આવે ભાઈ.
એ કાકા,
તમને તમને ખબર નહીં પડતી શું હમણાં બેન પડી છે તોય?
એ છોકરા લઈ જા લે, ઉંમર મોટી છે ને, હમણાં થાપ મેલે તો મોઢામાં દોત નહીં રાખું ના હમણાં.
ભાઈ મોઢું
મન મન અરે અરે
દાદા, બે મિનિટ દાદા, એમ રાખો, હું સટકાવું. શું થયું ભયા? બરે તમે ઉપરો એટલે દાદા હું પકડે હાથ કીધું કોને થોડું લાલીએ.
હિતભાઈ સારો, હિરતભાઈ છે. બોરે બોરે લે કબજો લે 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 જા લે જા લે
જવા દે, મરી જાય. સિત્તેર વર્ષ મરી જાય, નોમ આપણું ખોટું આવે છે, મર્ડર થઈ જાય.
જકા આ જગીરે મન ફફડા આવ્યો.
કબજો કરતા કરતા મર્ડરમાં નોમ આવી જાય. જવા દો ભલે જતો, બે તો બહુ થઈ ગયા આપડા.
શું આલ્યું?
જાવે ક્યાં ખણતો ખણતો લેતો આય તારા હોય એટલા. હે દાદા, તો દાદા બહુ ગુસ્સો કરી નાખ્યો યાર.
મને ગરમ થઈ જાય, મારી ખોપડી ખોપડી ગરમ થઈ જાય. ગાય કા દૂધ પી કે બડા હુઆ હે જગીરા.
તમે વિચારો કે આપણે આ જમીનનો કબજો કરવા બેઠા ને, એને પછી કેટલી જગ્યા લડ્યા આપણે.
અલી
આખું ગામ એમ લાગે મને સારું.
પેલો સામ્રાજ્ય હમણાં હું એટલું મોટું કર્યું સામ્રાજ્ય.
વાત હાસી. વાંધો નહીં દાદા, હું તમારા સંગાત છું, જોઈ જાય બધું બરાબર.
જગીરામાં ખોફ છે તાણી જગીરામાં. હા જોની તું ખરો માણસ, જોઈન મારા ખરો માણસ છે જોઈન.
અને મને પછી હાથ પડો નહીં ગમતો મને. આ છે ને બ્લેક કલર આપણે શું કામ રાખ્યો છે, બરાબર? હડો શાંતિ બેહો, તમે ઓફિસ જો લડો એટલે બધું તમારે મને બધું મેનેજ કરવા દેવાનું.
હવે મેં કાં ચડે જોઈન.
આ વાત સાચી તમારે, હું સમજુ છું.
તો ફોડ્યા હો, જબ્બર ફોડ્યા ગભરાઈ તો.
ત્યાં કુકરાઈ એ માયા હતા કેવા હંગાત આયા લે, અરે લેવાય રહેતા નહીં લે. હા
બસ આજે આવું ને.
ના વળી નોકરી કરી છે.
તમે કર્યો કુકરે ચો ચો તમે ઉઠી.
એ પેલા મારા ખેતરમાં આયા બે જણા, કોઈ એક છે ડોહલો અને એક છોકરો છે કાળા કાળા લુગડો પહેરીને માટે એમ કે અમે તમારા ખેતરમાં કબજો કર્યો.
છોકરો નહીં, બોડીગાર્ડ છે.
શનો કબજો?
એ છોકરો જ કહેવાય. હા તો એમ કે મારા કે તમારા ક્ષેત્રમાં અમે કબજો કર્યો છે.
શનો કબજો?
શી ખબર, એ કોઈ કહેતા નહીં કે અમે બસ કે ક્ષેત્ર કે અમારું થઈ ગયું કે ડાયરેક્ટ.
ખેતર તમારું, કબજો કોણ કરે?
કોઈ ક્ષેત્ર કોઈ ક્ષેત્રમાં નહીં બેસવા દેતા, બોલો.
તમારા ખેતરમાં તમને બેહાડી દે
આ મુજબ મને માર્યો ના કુકરા ની પેલા માર્યા એને તો.
ના,
અમારા ક્ષેત્રમાં જતો હતો વાની માર્યો, પછી મને આવ્યો લઈ ગયો, મને માર્યો.
આમ ભાઈ મન હાથ હાથ આવું ને હવે મારા ક્ષેત્રમાં જઈને પાછા મારા ક્ષેત્રમાં મન માર્યો.
એટલે મારા ઓળખે એ વળી છે બે માથાળા આયા વળી. હે ગભે, હેડો હેડો, હું આવું, હેડો.
સીધા માથા પણ ચાર માથા છે એના.
આમ કોઈનું માનતા તો સી જ નહીં પાઉ.
એટલે ઓકડા ફીટ કરી નાખું છો ગમે વાય રહ્યા તાણી. શું છે?
પેલા ક્ષેત્રમાં સી
આ પેલા અમે બેઠા છેડે.
હવે મારે આવવું પડશે.
ઓહો, બધા હેડો.
હડો હડો વડીલ સી કે.
હા, હું છું, તમે તો હેડે આવો ચડે ચડે.
માછી તો આપણે લેવા દઉં ઉભા રહો.
એટલે તમારા ક્ષેત્રમાં તમે બીવેન ઉડ્યા હો ભલામણ.
વડીલ, આ તો કોઈ પૂછતા કાસતા આકરી છે ને ભાઈ.
અને જે તે કર્યું મારે તો કેડીઓ એવું થઈ ગયું.
લા રહ્યા જો વડીલ.
તમારા ક્ષેત્રમાં તમે જ બીવો હો તો તો પછી થઈ પડ્યું તાણી.
હા,
એટલે આપણા ક્ષેત્રમાં આપણે કોણ કાઢનારું છે?
વડીલ, પેલું ડોહલું તેકી થાપે દોત પડી જવા છે, પણ પેલો છોકરો બીજો છે ને, હીરો મારો બોડીગાર્ડ બોડીગાર્ડ છે.
એટલે પણ તમારે પૂછવું તું કે ચમ આયા છો, શું કરવા આયા છો? તમારે તો વાત તો લેવી હતી.
આ પણ પૂછ્યું કશું કહેતા ને, બસ કબજો જ કર્યો એટલું કે કબજો
કબજો
એટલે પણ
કર્યો.
કર્યો,
શેનો કબજો કર્યો તમે?
હા, ઉભા તો આ આ ઉભા તમે પૂછો ખાલી.
કબજો કરીને બે બે કરી.
આ આર્યુડો એક ધાબે મરી જાય એવું છે બોલો.
આર્યન ડોહું
અને વાલાથી બીવે ના તમે?
કોઈ મારવાની કોઈ મારવાની વખત નહીં આ જગા જગીરાને.
એ ડોહાબા, એ ડોહાબા, વાત કહું
દાદા બધા
હમણાં, વાત કહું.
હા,
તમે આ તમે શેનો કબજો?
કબજો કબજો, આ ખેતરનો કબજો.
એટલે ખેતર કોઈ તમારા બા મેલી ગયા તો હોય?
અમારે ખેતર રાખ્યું છે, આવ્યું કબજો કરવામાં આવ્યો છે.
કને કને આલ્યું?
કબજો
ખેતરના માલિક તો આ ઉભા, કના જોડેથી લીધું ખેતર?
તને માર્યો છે, પેલા ભાઈને માર્યો છે,
હા બધા છોકરા હમણાં
બધાને કૂટી નાખ્યા.
આ બધે મારે છે.
હંતાવ મત, એમ હંતાવ પૂરું થઈ રહે.
અરે તમારે આમ
હમણાં મરે
હા રમું તો.
હમણાં એક એક ને કેમ લઈને આવો છો?
એ વડીલ બધાને પૂછી લ્યો, પોણી બધાને ભરી છે અને તમે તમારે મર્યાદા રાખવું એટલે
એક એક ને
આ છોકરા તારે ભણવાની ઉંમર છે, આ ડોહાન માટે આવી રીતના કાળા ચશ્મા લુગડો પહેરીને ફરને જ.
તમે દાદા છોકરો કે બનાવ્યા.
એ છોકરો નહીં, મારો ડાવો,
ડોહા પાન તો અડધું જ જતું રહેલું લાગે પાછું,
મારો
પણ દાદા હવે
અડધું જતું રહ્યું છે એને
ડાવો ડાવો ડાવો.
તમને વળી કોઈ કહેવાયું નહીં.
વાડે ભણવાની ઉંમર હોય.
એટલે તમારે કોઈ હું ભાષણ સુનવા નહીં આવ્યો.
ભાષણ તો અભળું પડશે. તમે જેમ આ એમ કહો પેલા હોય, પણ શાનો કબજો કરવા આયા છો?
કબજો આવ્યો, કબજો ખેતરનો છે, કબજો કબજો કરવાનો છે ખેતરનો.
હોય હોય તો તમારા બા ઠારી ગયા હોય, મેલી ગયા તમારા બા આઈને હોય એના બાની છે.
વડીલ બાઉથી નહીં જવો તમે.
વડીલ, ખાલી ખાલી આ છોકરાને કરજો સાઈડમાં.
એ જૈન
આ ડોહાને કે છાપે હમણાં દોત પડતા કરો
અલ્યા
એ ભાઈ
હું આના હમણાં.
અલ્યા છોકરો ના આડે કે
જૈન સમજાય કે
તમે સોચે સુધી હું વાત નહીં પાડું, પણ તમે રજા દો ખાલી,
ડોહોય ના આડે? હવે આપણે આ જયારે પતી ગયું
જૈન સમજાય, આ જગીરાનું જો સટચું તો વાયની શેદરા લાશો લટજી.
એટલે કોઈ આ તો કોઈ નહીં, કોઈ આડીના માળા બીજા તે લડચી હોય.
લટકી જાય.
જૈન વડરાડ્યું
હાલ તો હાલ તો હાલ તો જે ઓર્ડર આવવાનો છે હાલો, પછી હું ઓકડા ફિટ કરું તમારા. હોય ઘણા ઓકડા ફિટ કર્યા.
બોલ બોલ સીધા ઉપર સીધા ઉત્તર તારે ભાગવાના કે
આ વાત તો દાદા તું દાદા
ઓહો ઓહો, તમે હોય આ ચેમ પેલા એ મને કહો ચમ અલ્યા પણ શેના હારું કબજો કર્યો છે?
ગાડે તો ગાડે. આ ખેતરનો કબજો છે એ અમને ખબર નહીં. અમારે તો ડાયરેક્ટ વાત થઈ ગઈ છે, કબજો ખેતરનો છે આ ખેતરનો.
હા ખેતરના માલિક છે. અરે એ છોકરા અમે ટેણી
ના આગેવાન નહીં ઉભા.
હવે હું નહીં પૂછું
વડીલ મોઢું અંબાણી વાત કરો તો બહુ સારું રહે.
શું કરો બીવો તમે?
આ ખેતર
કંજેરિયાસી
હા
આ ખેતર છે કાનું?
બીઓય ખોફ છે આપણો ચમ.
આ ખેતર છે છે કાનું?
ખેતરના ગભેનું છે
તો આ તાર વાનો કબજો છે.
તો શેના માટે કબજો કર્યો?
ભાઈ નીકળતો થોડો વાત પકડો તમારી.
કબજો કોઈ કરી એટલે તમે અને તમે આયા ચોથી?
એટલે વડીલ કશું કર્યું નહીં, હું આ ડોહાને ઓળખતોય નહીં.
એ ડોહા, એ ડોહા બા, ઓમાં ચોથી આ
હા, જગીરાનું જ્યાં જગીરાનું ગાવ બાવ ના હોય,
આ વળી જગીરા ચોથી આ નવો માર્કેટમાં?
મોટું સામ્રાજ્ય મારે,
હા
તમે નામ વાપરીને બહુ ઊંચું નામ છે દાદાનું.
મોટું સામ્રાજ્ય ખરું હોય
ચોકન છે સામ્રાજ્ય ચો છે અમને તો બતાવો.
એ સામ્રાજ્ય. અમારે કોઈ જગા બગા ના હોય.
આ અમારો ધંધો ધંધો છે અમારો અહીં.
આવો ધંધો વળી ચો એટલે આ કબજો કરવાનો જમીન?
હવે વડીલ તમે મોટા, તમે વધારે કહેવાતું નહીં, જો મન રાખો સારી વાત છે.
હા અને કોકની જમીન તમારે કબજો કરવાનો ચોથી આવ્યો?
કબજો તો કરવો પડે ને, ધંધો છે અમારો.
હે
ચમ
જતા રહો અહીંથી, સારું કહું છું.
વડીલ પેલા તો નોમ સુધારો, દાદા કો દાદા.
દાદા દાદાથી વાત કરો, દાદાથી તો આગળ વાત છે.
એ દાદા હશે એના ઘરના, અમારા નહીં. અમારા તો ડોહાપા, એ મોન આલીને જ બોલ્યા અમે.
હમ દાદા
ડોહાપા શું કહું છું, જતા રહો અહીંથી.
વાહ વાહ, આજે જવાનું નથી કે કાલે જવાનું નથી, નીકળી દો.
એટલે ખેતર અમારું અમને જ કાઢવાના હોય છે.
હા હા, કોનો આ જમીનનો કબજો થઈ ગયો ને વાત ફાઇનલ.
હે કભાઈ, હવે છે નહીં, હવે મારું મન રાખે એમ નહીં. હું છે ને પોલીસ જોડે ઓકડા ફિટ કરાવવા પડશે.
એવું તમારો કોન્ટેક્ટ છે ને,
હોય આપણો કોન્ટેક્ટ છે, અરે ઓન પોલીસ જ ઓકડા ફિટ કરશે હવે.
દાદા.
તો આપણે સોના મોના નીકળી જવું.
હા, આપણો પછી સોના મોના નીકળી જાઓ બખાડો કર્યા કર. એટલે આપણે પોલીસની ડાયરેક્ટ રોડ પર જઈને ફોન કરો.
હા.
હા.
જોની માસ્ટર, ઓ મારા મોનજીની કોણ આવ્યો?
હમ દાદા આટલી તો વાત દે તો
મને નહીં ખબર.
બધા મળી મોન નહીં રે, તું કહી દઉં મોન નહીં રે.
ભમે ભમે લે જોની,
વડીલ માપ મારે તો સાઈડમાં
મારો મારો માણસ છે.
અને તમે ના પાડું
તમારે ચારના આમ તો નીકળી દો, નીકળી દો.
વડીલ માપ રહો, માપે રહો.
ડોહાબા,
તમે કીધું ને મોય
હવે મોન નહીં રે, કહી દઉં.
આ છોકરાને સમજાવો.
એ નામ છે, મારો માણસ છે એ નામ છે.
અરે હમણાં હું જો સોટી આલે ને તો આ ભાજી નાખશે યાર હમણાં પાછા.
હું તમે ચારનો કીધું ને વળી તમે
એ મારી મર્યાદા
વડીલ
નીકળી દો,
રાખી પાછા.
હજી કહું છું
હોય
તમે નીકળી દો, કીધું ને નીકળી
નીકળવાનું કરો.
ડોહાબા, હોય હારું હારો, તમે રો તાને.
દો. આ તો તમે થોડાક મારા ઉંમરના છો ને, તમને આલે કે તમે પડ્યા હોય, તમે પડ્યા હોય.
કબજો તો લઈ ગમે થાય, કબજો તો લઈને રહેવાનું છે.
હા હા, તમે રો, હું તમે કબજો હલાવો.
આ જગીરા ના હોય, જગીરાના ઇલાકામાં કોઈ આવતું જ નહીં.
રો હોય રો, હું આવું છું.
ઉપડો
હોય રહેજો પાછા, તો જાતા નહીં.
આ જગીરો આજે હોય છે, કાલે હોય છે.
મારા બોલશે ઓવાની લઈને આવું, ઓવાની લઈને આવું, કશું ફેર પડવાનું નહીં.
જગીરો જગીરો હોય ના ખાય. બાબન ગોમનો જગીરો.
દાદા ખાટો લાવું બેહવા, ચોકસી બોટ લાવું. હા મારું NS SARKAR. હા.